ખેરાલુમાં ડમ્પર ચાલકો બન્યા બેફામ. કાદરપુર નજીક બાઇક સવારનું કરુણ મોત. અકસ્માતમાં બાઇક સળગી ઉઠ્યું. આજે તારીખ 9 ઓગસ્ટના રોજ સવારે મળતી જાણકારી મુજબ, ગઈકાલે રાત્રે 10 વાગ્યા આસપાસ એક ડમ્પર ચાલકે મોતીપુરા ડભોડાના એક આશાસ્પદ બાઇક ચાલક યુવકને અડફેટે લેતા ઘટના સ્થળે જ દુઃખદ મોત થતા રક્ષાબંધન પહેલા જ ખેરાલુ પંથકમાં શોકનો માહોલ ફરી વળ્યો છે. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પણ સળગી ઉઠ્યું હતું. ખેરાલુ પંથકમાં ડમ્પર ચાલકો કોઈની બીક ન હોય તેમ ઓવરલોડ બેફામ યમરાજની જેમ નીકળી રહ્યા છે. મોતીપુરા ડભોડાના યુવકનું મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેનો ગુનો નોંધી ખેરાલુ પોલીસે તપાસ હાથ ધરી છે. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.